નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાઈગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીના વિજલપોર ખાતે આવેલા ગણેશનગરમાં છેલ્લા એક વર્ષથી કોરિયાની કંપની મિગન india દ્વારા એક થેરાપી સેન્ટર ચલાવવામાં આવી રહ્યું છે, જેમાં અનેક રોગોના ઈલાજો કરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને અહીં જે થેરાપી આપવામાં આવી રહી છે તે અત્યાધુનિક મશીનો દ્વારા આ સારવાર આપવામાં આવી રહી છે અને જેને કારણે અનેક રોગોમાં ખૂબ સારા પરિણામ આવ્યા છે. ત્યારે આ સેન્ટરનું એક વર્ષ પૂર્ણ થતાં તેની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આ પ્રસંગે મિગન ઇન્ડિયાના સીઈઓ સંતોષ કુમાર તથા સ્થાનિક સંચાલક કાંતિભાઈ દેત્રોજા સહિતના અનેક લોકો ઉપસ્થિત રહ્યા હતા. કોરિયાની આ કંપની દ્વારા ખાસ કરીને વિશેષ ટેકનોલોજી અને અત્યાધુનિક મશીનો દ્વારા જે પણ પીડિતો હોય, ખાસ કરીને કમરના દુખાવા, પગના દુખાવા અને અન્ય જે બીમારીઓ છે તેની કોઈપણ પ્રકારની દવા વગર માત્ર થેરાપી થકી સારવાર આપવામાં આવી રહી છે. આરામથી બેડ પર ઊંઘ્યા ઊંઘ્યા જ સારવાર કરવામાં આવી રહી છે અને આ બેડો એટલા અત્યાધુનિક બનાવવામાં આવ્યા છે કે કરોડરજ્જુ પર વિવિધ પોઈન્ટો થકી ત્યાં ઉર્જા અને અન્ય દ્વારા સારવાર આપવામાં આવી રહી છે અને જેના પરિણામે એક વર્ષમાં અનેક દર્દીઓને રાહત થઈ છે. ત્યારે આ જે રાહત મેળવનારા દર્દીઓ પણ અહીં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ કંપનીની પ્રથમ એનિવર્સરીની ઉજવણી પ્રસંગે કંપનીના સીઈઓ સંતોષ કુમાર આવ્યા હતા. શું કહ્યું તેમને તે જોઈ લઈએ.
नमस्ते, नमस्कार। मैं संतोष कुमार, मिगन india में मैं एज ए सी ई ओ अभी काम कर रहा हूँ। हमारी कंपनी साउथ कोरिया की कंपनी है। हमारी कंपनी साउथ कोरिया में सबसे पहले थर्मल इंडस्ट्री में थर्मल मैट और स्पाइन मशीन को सबसे पहले रिसर्च की, डेवलप की, उसे उसके बाद बनाई और आज पूरे विश्व में जो है काम कर रही है। और थर्मल मैट और स्पाइन मशीन की थेरेपी की वजह से जो है पूरे विश्व में आज लोग इसकी थेरेपी से स्वस्थ हो रहे हैं, आराम पा रहे हैं। और हमारी कंपनी अड़तीस साल की हो गई है। navsari में यह सेंटर एक साल कंप्लीट कर चुका है और इसके लिए आज हम सब यहाँ पे इकट्ठा हुए हैं फर्स्ट एनिवर्सरी के लिए। यहाँ के लोगों को भी हमारी कंपनी की जो मेडिकल डिवाइसेज है उसमें स्पाइन मशीन है, उसके बाद रिवाइव हमारा मशीन है कि यहाँ पर अल्ट्रासोनिक है, डॉक्टर लिम्ब है, थर्मल मैट्स दो तीन प्रकार के हैं जिससे कि फार इंफ्रारेड रेज निकलती है और।
स्वास्थ्य के कई सारे फ़ायदे देते हैं। यहाँ के लोगों को भी बहुत ज़्यादा पसंद आ रहा है हमारी मीगन की डिवाइसेज की थेरेपी। लोगों को आराम मिल रहा है और लोग बहुत खुश हैं हमारी मशीनरीज की थेरेपी को लेकर के। उन लोगों के द्वारा भी सुनने को मिल रहा है कि कई प्रकार के तकलीफ़ों में आरामों आराम मिल रहा है और वो सब इतने खुश हैं कि आज अपने परिवार के सदस्यों को भी यहाँ लेकर के आए हैं। वो लोग भी आज अनुभव कर रहे हैं हमारे डिवाइस के, हमारे स्पाइन मशीन या थर्मल मैट की थेरेपी को। पूरे भारत में हम लोग जो है दिन प्रतिदिन जो है समय के अनुसार ग्रो कर रहे हैं। अभी हमारा गुजरात में वापी में भी सेंटर्स है, मुंबई में सेंटर है, उसके बाद देहरादून में भी इसी तरीके का थेरेपी सेंटर्स है, यूपी में प्रयागराज, लखनऊ में हमारा इसी प्रकार का थेरेपी का सेंटर है। उसके बाद आसाम में, कोलकाता में और भी जो स्टेट्स हैं, बिहार, झारखंड, नॉर्थ ईस्ट के स्टेट्स हैं, वहाँ पे बहुत जल्दी जो है सेम यही थेरेपी जो है वहाँ के लोगों को मिलने वाली है और उन्हें स्वास्थ्य मिलने वाला है। तो ज़्यादा से ज़्यादा लोग जो भी नवसारी में हैं वो यहाँ पे मीगन की मशीनरी के ज़रिए अपने शरीर को स्वस्थ बनाएं। यहाँ पे सुबह से लेकर शाम तक हम सब लोगों की थेरेपी देने का काम कर सकते हैं। आप सभी लोग पता करके यहाँ पर आकर अपने स्वास्थ्य का लाभ ले सकते हैं।
આજે માનવીના જીવનમાં અનેક પ્રકારના દુઃખો આવી રહ્યા છે અને આ દુઃખોના નિવારણ માટે તેઓ વિવિધ જગ્યાએ જતા હોય છે, ત્યારે કેટલાક લોકોમાં છેતરાતા હોય, પરંતુ આ થેરાપીમાં કોઈપણ પ્રકારની દવા કે કોઈપણ પ્રકારની આડઅસર વગર માત્ર ત્યાં જઈને એની સારવાર આપવામાં આવે છે અને આ સારવાર ઘણા લોકોને રાહત આપનારી થઈ છે. પરિણામે આ સારવાર ધીમે ધીમે લોકપ્રિય બની છે અને લોકો હવે કતારોમાં ઊભા રહી આ સારવાર લઈ રહ્યા છે. ત્યારે આ સારવાર ઘર બેઠા પણ મશીનો દ્વારા લઈ શકાય તેવી પણ ખૂબ સુંદર સવલત હોવાને કારણે અનેક લોકો કોરિયાની આ કંપનીના મશીનો પણ ખરીદી રહ્યા છે. ત્યારે નવસારીમાં છેલ્લા ઘણા વખતથી આ પ્રકારની સારવાર આપનાર કાંતિભાઈ દેત્રોજા શું કહી રહ્યા છે તે જોઈએ.
નમસ્કાર, હું કાંતિભાઈ દેત્રોજા નવસારીનો જ રહેવાસી છું અને આપણા ગણેશનગરની બાજુમાં એરુ ચાર રસ્તા તરફ આપણું આ મિગન સેન્ટર આવેલું છે. જે થેરાપીના અન્ય લોકોએ લાભ લીધા એના અમે લોકો વારંવાર ઉદાહરણ આપીને પણ લોકોને જાણકારી આપી અને અહીંયા લોકોને આવવા માટે પ્રેરિત કરે છે અને ઘણા બધા લોકો, હજારો લોકો અહીંયા આ ફ્રી થેરાપી સેન્ટરનો ડેમો લઈ રહ્યા છે. તો તમને પણ એક બધાને વિનંતી કરું છું કે નવસારીમાં સતત છેલ્લા તેર વર્ષથી હું આ થેરાપી ઇન્ડસ્ટ્રીમાં કામ કરું છું અને આ મિગન કંપનીની જે પણ પ્રોડક્ટ છે ખૂબ સરસ પ્રોડક્ટ છે અને બધી પ્રોડક્ટનો અનુભવ કરવા માટે તમે ચોક્કસ અમારા સેન્ટરની એક વિઝિટ લેજો. બિલકુલ નિઃશુલ્ક અમે લોકો ડેમો આપીએ છીએ. નાના મોટા, અમીર ગરીબ દરેક લોકો માટે અહીંયા ખાસ સુવિધાઓ આપવામાં આવે છે, તો તમે લોકો આનો લાભ લેજો. આજે અમારું એક વર્ષ પૂરું થઈ ગયું છે, તો આજે અમે લોકોએ એની એનિવર્સરીનું ઉજવણી કરી રહ્યા છીએ અને પરિવારમાંથી પણ લોકો આવી રહ્યા છે અને અમે લોકો પછી જમીને છૂટા પડીશું. ખૂબ ખૂબ ધન્યવાદ.
મિગન ઇન્ડિયાનું મિશન છે કે નવસારી સહિત સમગ્ર દેશમાં લોકોને દુખાવો અને અન્ય જે દર્દો છે એમાં રાહત થાય, અનેક રોગોનું નિરાકરણ થાય અને કોઈપણ પ્રકારની આડઅસર વગર દરેક વ્યક્તિ સામાન્ય ખર્ચો કરીને અથવા તો ખૂબ રાહત દરે આ સારવાર મેળવી શકે અને કેટલાક લોકોને તો વિનામૂલ્યે પણ આ સારવાર આપવામાં આવી રહી છે. ત્યારે આ સારવારનો લાભ વધુમાં વધુ લોકો લે અને ચોક્કસ આ સારવાર થકી અનેક લોકોના સારા પરિણામો આવ્યા છે. માનવમાં એક અલગ ઉર્જા આવતી હોય છે. માનવ શરીરના વિવિધ જે અવયવો છે એ અવયવોમાં હીટ એટલે કે કે ગરમી થકી અને ખાસ કરીને અન્ય જે મશીનો છે એ મશીનો થકી આ સારવાર આપવામાં આવી રહી છે અને એના અનેક લોકોને ખૂબ સારા પરિણામો આવતા હવે લોકો આ સારવાર લેવા માટે જાગૃત બન્યા છે. ત્યારે નવસારીમાં જે સરનામું અમે આપ્યું છે એ સરનામું સ્ક્રીન પર અમે તમને બતાવીએ છીએ, ત્યાં આ સારવાર ઉપલબ્ધ છે, તો આપ આ સારવાર ત્યાં જઈને મેળવી શકો છો. આ મશીનો થકી સારવાર મેળવવાથી કોઈ પ્રકારનું નુકસાન નથી, પરંતુ ફાયદો સો ટકા થવાના પણ દાવો છે. ત્યારે આ જ રીતે નવસારીમાં બનતી અવનવી ઘટનાઓ તમારા સુધી પહોંચાડતી તમારી ચેનલ નવસારી લાઈવને જોતા રહો અને આ થેરાપીની સારવાર લઈ આપ પણ તંદુરસ્ત રહો.